ડેલીએ?
હોય તો ખરા જ ને.
આ કયું નગર હે?
ખબર નથી તમને?
ના, અમે તો હાઈલા જ આવી.
તઈ શું ધોઈડા આવો?
પોકરણ યાદ ને?
હા, આજ પોકરણગઢ.
એવું હે તો અમે બરોબર આવી ગયા.
બરોબર આયા ને?
હા. તે તમે કોણ આયા?
તને કેવું દેખાય?
એટલે માણસ દેખાય પણ તમે હો કેવાય એમ કોઈ.
અમે ભરવાડ.
ભરવાડ?
હા.
અહીંયા હું હે સીમમાં જાઉં?
સીમમાં શું હોય?
એટલે અહીંયા તમને આમ હું ધંધો કરો અહીંયા?
અહીંયા અમે ધંધો ચક્કી ફેરો કરી.
એવું હે તો તમારું જ કામ હતું લ્યો.
બોલો બોલો, શું કામ હતું?
એ અમે જાઈન લઈને આયા પિંગલગઢ થી.
પિંગલગઢ જાઈન લઈને આયા?
હા.
વાહ, ઘણા વેલા આયા હો.
ઘણા વેલા એટલે પછી આ અમારે બધા સાંજે રમવામાં ને રમવામાં મોડું થઈ ગયું, ઉઠી નો હઈકા.
તો ઓછું રંબાય ને.
રમવા વાળા અમારા થાકે એવા જ નહીં, હેઠા જ નથી બેહતા.
બોલો બોલો.
તે હવે શેની ઢીલ હે?
કાંઈ ઢીલ જ નથી, આવતા રહ્યો.
એવું હે?
હા.
તે ઉતારો ક્યાં હે?
ઉતારો સરપંચની ડેલીએ.
અને માયરાની?
માયરો તૈયાર જ છે.
તૈયાર હે?
હા.
અને જમવાની?
ખાધું ખાઈને નથી આયા?
ખાઈને કાંઈ ના આયા.
તઈ?
ના.
મેં તો વાવડ સાંભળ્યા કે ખાઈ પીને પછી આવવાના.
ખાઈને થોડા આવે કઈ.
હાસુ બોલ, નથી ખાધું?
નવત કઈ.
હાવ હાચું બોલ.
હા, તું જ કઈ.
તો બટાકા બફાય હવે.
એવું હે?
હા.
તો હાલો એ આપણે ફટાકિયા ફોડો, હાલો કાઢો કાઢો. પિંગલગઢ આવી ગયા, ખબર ન પડી ઊંઘમાં ને ઊંઘમાં. ફટાકિયા ફોડો આપણે, હાલો.
ઓય ઓય ઓય, શું ફોડવું હે?
ફટાકિયા.
ફટાકિયા?
તમે કાઢો નહીં તો કીધા રાખે. આ મૂકો અહીંયા, ફેર લાંબી કરો અહીં.
વાહ.
પણ દિવાળી તો મૂકો, હરગાવો.
બાકેટ લાયા હો?
આ ગારી જો પાછા.
બાકેટ.
હે?
બાકેટ લાયા હો?
ઈ હરગી જો, આ ગારીઓ ને ફૂટી જાય છે.
વાહ, આ તો હે નનકું એવું હોય.
એ બીજો કાઢો આપણે, મોટો કાઢો. આ હું બીજો કાઢો આપણે. હા, ઈ અત્યારે જઈને તારલા થાય એવા જો અહીંયા થાય છે.
એટલે તમે કેટલાક લાયા હો?
અમે પિંગલગઢ થી ના કે મોરા તોડા હોય.
બાકીને ટપકાઈ રહ્યા ને.
બાકી કાંઈ નહીં, પણ લાયા હે ને બાકી હોય કે ન હોય.
આ કેવી રીત ફૂટે?
એ અત્યારે જઈને આમ જો તારલા થાય, જો થયો. થયો ને?
હા, આયલા.
મૂકી દો હવે.
હવે છે બીજા?
હવે થઈ રહ્યા. એ આવો બીજા બીજા ફટાકિયા હે તો આને ફોડવા આપણે અહીંયા જઈને આપણા ગામ ત્યારે ઝાપે જઈને ફોડશું.
શું બે ફટાકિયા લઈને નીકળી ગયા?
તો એટલા ઘણા એમને ખબર પડી જાય તમારે આખા પોકરણગઢ ને કે આ જાઈને આવી જાય એમ.
આમાં કોઈને કઈ ખબર ન પડી.
બધાને ખબર પડી જાય.
ફૂટા જ નહીં, સસુરિયા થઈ ગયા.
એ સસુરિયા જે એક નો થયો થઈ ગયા.
હા તો હાલો, હવે તૈયારી જ છે, આવી જાઓ.
હાલો તે બીજું શું હોય? બીજો આપણે અહીં સાઈડમાં.
હોજી રે રણજણ કરતો ભમરો ઉડિયો. હોજી રે રણજણ કરતો ભમરો ઉડિયો. ધીરે જઈ બેઠો કંકુડાના થડરે વાડીના ભમરા દ્રાક્ષ મીઠીને સાકર શેરડી. હો આ હો આ દાદા ડાલી ચા પતરાવો મારા વિવાહ ખાણામાં. હો દાદા ડાલી ચા પતરાવો આપણા વિવાહ ખાણામાં. ડાલી ચા પતરાવો ને જોશીને તેડાવો. આવા ડાલી ચા પથરાવો ને જોશીને તેડાવો, જોશી લે ખવડાવો આપણા વિવાહ ખાણામાં. હા મારું પલાસ, હા મારું પલાસ, હા. જય હો, જય હો. પેલા મંગલનો સમય સમય વર્તે સાવધાન. આવા પેલા રે પેલા, હો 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 પેલા પેલા, હા હા પેલા પેલા મંગળિયા વરતાય, શોભા ગણેરી કેવાય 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 કેવાય. અરે પેલે રે મંગળ, હો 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 પેલે રે મંગળ, હા પેલે રે મંગળ સેના તે દાન દેવાય, શોભા ગણેરી કેવાય કેવાય કેવાય. અરે પેલે રે મંગળ, હો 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 પેલે મંગળ, હા હા પેલે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ગણેરી કેવાય. અરે દાન દેશે, હો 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 દાન દેશે, હા દાન દેશે પલાસ ગામ રૂડા ભાઈ, શોભા ગણેરી કેવાય કેવાય. અરે લાવ લેશે, હો હો લાવ લેશે.
હા હા લાવ લેશે. આવા ramamandal ના ભાઈ શોભા ગણેરી કેવાય કેવાય કેવાય. અરે આમ બોલી ઓ આમ કરી પેલા મંગળ પૂરા થાય, શોભા ગણેરી કહેવાય.